અંકલેશ્વરમાં જર્જરિત હોસ્પિટલમાં અભ્યાસ કરતા બાળકોને લાઇબ્રેરીમાં શાળા પ્રવેશોત્સવ યોજીને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. જોકે શાળા અત્યંત જર્જરિત હોય, એટલે કે હોસ્પિટલ અત્યંત જર્જરિત હોય અને જો ધસી પડે તો ઘણા બાળકોનું જીવનું જોખમ ઊભું થાય તેવા અહેવાલો વચ્ચે એસડીએમનું ધ્યાન દોરવામાં આવતા તાત્કાલિક આ હોસ્પિટલમાંથી બાળકોને લાઇબ્રેરીમાં સ્થળાંતર કરાશે તેવું નિવેદન આપ્યું છે. ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવ પણ હવે ફોટો સેશન રૂપી સાબિત થઈ રહ્યો છે. ગરીબ બાળકોની મસ્કરી કરતો શાળા પ્રવેશ ઉત્સવ કે જેમાં બાળકોને માત્ર બેગ અને ચોપડા આપી ફોટો સેશન કરાવતા નેતાઓ, અધિકારીઓ અને પદાધિકારીઓની પોલ હવે ધીરે ધીરે ખુલી રહી છે. આવી જ એક પોલ અંકલેશ્વરમાંથી સામે આવી છે, જ્યાં અંકલેશ્વરની બિન ઉપયોગી સરકારી હોસ્પિટલ જર્જરિત હોવા છતાં ફાયર એનઓસી ન હોય, હોસ્પિટલમાં વહેલી તકે આગ પકડી શકે તેવી સામગ્રીનો સંગ્રહ કરેલી હોય છતાં એક વર્ષથી ધોરણ 1થી 8ના બાળકો જોખમ ખેડીને પણ ભણવાના બોર્ડ કે અન્ય સામગ્રી વિના અભ્યાસ કરી રહ્યા છે અને સમગ્ર અહેવાલ મીડિયાના ચગડોળે ચડતા તંત્ર દોડતું થયું છે. શાળા પ્રવેશ ઉત્સવ શાળામાં કરવો કે પછી લાઇબ્રેરીમાં? જર્જરિત હોસ્પિટલમાં ભણતા બાળકો સાથે શાળા પ્રવેશ ઉત્સવ કરવાના બદલે બાજુમાં આવેલા એસીથી સજ્જ લાઇબ્રેરીમાં શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો હતો, જેમાં એસડીએમ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને શાળા પ્રવેશ ઉત્સવ કરાવ્યો હોય તેમ કહી શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. સરકારી હોસ્પિટલ અત્યંત જર્જરિત હોય અને છેલ્લા એક વર્ષથી બાળકો તેમાં જોખમી રીતે અભ્યાસ કરતા હોય તે બાબતે અંકલેશ્વરના પ્રાંત અધિકારીએ પણ કહ્યું હતું કે બાળકોને લાઇબ્રેરીમાં સ્થળાંતર કરવા માટે કહી દેવાયું છે, છતાં પણ જર્જરિત હોસ્પિટલની નીચે બાળકોને ભોજન કરાવવામાં આવતું હોય તેવા ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા છે. બાળકો મધ્યાહન ભોજન કરી રહ્યા હોય અને તે દરમિયાન હોસ્પિટલની ઉપરની કોઈ ગ્રીલ કે જર્જરિત ઇમારત ધસી પડે તો બાળકોના કેટલા જીવ જાય તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. બાળકોને એસડીએમના હુકમ મુજબ તાત્કાલિક હોસ્પિટલમાંથી લાઇબ્રેરીમાં સ્થળાંતરિત કરવામાં આવશે તેમ પણ શાસના અધિકારી દિવ્યેશ પરમારે કહ્યું હતું.
તે વખતે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવેલી. આજુબાજુના વિસ્તાર જે છે એ વિસ્તારના બાળકો અહીંયા ભણવા માટે આવે છે. જો શાળાનું મકાન દૂર ખસેડવામાં આવે તો વિદ્યાર્થીની સંખ્યા ઘટે, એ પણ એક અસર થાય. બીજું, ટ્રાન્સપોર્ટેશનનો પણ પ્રશ્ન થાય. વાલીઓ ડ્રોપઆઉટનો પ્રશ્ન પણ ખૂબ મોટો હતો. તે વખતે વાલીઓને દૂર લઈ જવા માટે વાલીઓનો પણ એક વિરોધ હતો કે અમારા દીકરાઓ ખૂબ દૂર જશે તો ટ્રાન્સપોર્ટેશન કેવી રીતે લાવવાનું, કારણ કે અમારે ત્યાં જે વિદ્યાર્થીઓ ભણવા આવે છે એ મોટાભાગના ગરીબ કુટુંબના, મજૂર વર્ગના અથવા તો જે રોજે રોજ કમાઈને ખાનારા છે એવા લોકોમાંથી આવે છે, એટલે ટ્રાન્સપોર્ટેશનનો પણ પ્રશ્ન થાય. સવારે વાલીઓ સવારે વહેલા નીકળી જતા હોય, એટલે નજીકની શાળા હોય તો વિદ્યાર્થીને આવવાનો કોઈ પ્રશ્ન ના રહે. એટલા માટે તે વખતે આ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હતી અને વૈકલ્પિક વ્યવસ્થા નીચેના અમારે જે પ્લોટ મળ્યો હતો ત્યાં અમે કરી છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જે શૈક્ષણિક શાળા આરોગ્ય હોસ્પિટલમાં ચાલે છે તેની બાજુમાં જ લાઇબ્રેરી આવેલી છે અને આ લાઇબ્રેરીમાં શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો હતો, જેના પગલે અધિકારીઓ જો પોતાની સુરક્ષા માટે ચીફ ગેસ્ટ તરીકે એસીવાળા હોલમાં કાર્યક્રમ કરી શકતા હોય તો છેલ્લા એક વર્ષથી તો બાળકો જર્જરિત હોસ્પિટલમાં અભ્યાસ કરી રહ્યા હતા. પરંતુ મીડિયા ટીમની મહેનત રંગ લાવી હોય અને એસડીએમએ પણ તાત્કાલિક જર્જરિત હોસ્પિટલમાંથી શાળાના બાળકોને બાજુમાં આવેલી લાઇબ્રેરીમાં સ્થળાંતર કરવા સૂચનો આપી દીધા છે. પરંતુ છેલ્લા એક વર્ષથી લાઇબ્રેરીમાં બાળકોને બેસાડી અભ્યાસ આપવા માટેની કેમ નોબત ન આવી? કેમ જિલ્લા શિક્ષણ અધિકારી કે લાગતા વળગતા અધિકારીઓનું ધ્યાન ન આવ્યું? કેમ બાળકોનું એક વર્ષથી જીવનું જોખમ ઊભું કર્યું હતું? તેવા અનેક સવાલો ઊભા થઈ ગયા છે. પરંતુ શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન સમગ્ર ભાંડો ફૂટી જતા ફરી એકવાર હોસ્પિટલમાં, જર્જરિત હોસ્પિટલમાં અભ્યાસ કરતા બાળકોને લાઇબ્રેરીમાં સુરક્ષિત રીતે અભ્યાસ આપવામાં આવનાર છે.
લાઇબ્રેરી અહીંયા છે તો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે અને જે પણ ઇસ્યુઝ છે, ફેસિલિટીઝ ઓછી છે, તો એનો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં રિપોર્ટ કરવામાં આવશે. શાળા અત્યારે બંધ કરવામાં આવશે અને વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે લાઇબ્રેરી ખાતે શિફ્ટ કરવામાં આવશે અને જે પણ આજે અમારા ધ્યાને આવેલું છે એ શિક્ષણ વિભાગમાં રિપોર્ટ કરવામાં આવશે.